દિલ્હીમાં કાર બ્લાસ્ટ બાદ વલસાડ જિલ્લા પોલીસ હાઈ એલર્ટ પર, સઘન ચેકિંગ અને પેટ્રોલિંગમાં વધારો કરાયો. રાજધાની દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં ભયાનક બ્લાસ્ટ થયાની ઘટના બાદ, જેમાં દસ લોકોના મોત અને ચોવીસ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે, વલસાડ જિલ્લા પોલીસે તુરંત જ સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરીને હાઈ એલર્ટ જાહેર કર્યું છે. સંભવિત અસામાજિક ગતિવિધિઓ પર નિયંત્રણ લાવવા અને સુરક્ષાની ખાતરી કરવા માટે સમગ્ર જિલ્લામાં સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં પ્રવેશતા તમામ મુખ્ય માર્ગો પર સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં પ્રવેશતા તમામ રસ્તાઓ, ખાસ કરીને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્ર બોર્ડર સહિતના તમામ પ્રવેશ માર્ગો પર ચેકિંગ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. જિલ્લામાં પ્રવેશતા પ્રત્યેક વાહનના જરૂરી પુરાવાઓ અને વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ વાહનો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર જિલ્લામાં પોલીસ પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ અનિચ્છનીય ઘટનાને તાત્કાલિક અટકાવી શકાય. વલસાડ જિલ્લાનો આશરે સાઠ કિલોમીટર લાંબો દરિયા કિનારો વિસ્તાર સંવેદનશીલ હોવાથી અહીં સુરક્ષાની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં વસતા માછીમાર સમુદાયને એલર્ટ રહેવા અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો તુરંત જ નજીકના પોલીસ સ્ટેશન અથવા પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે સૂચના આપવામાં આવે છે. વલસાડ જિલ્લા પોલીસે નાગરિકોને શાંતિ જાળવવા અને સુરક્ષા એજન્સીઓને સહકાર આપવા અપીલ કરી છે.
કેટલા સમયથી છો વલસાડમાં? એકસો પાંત્રીસ કરી દઈએ.
દિલ્હીમાં બનેલ બોમ્બ બ્લાસ્ટ અનુસંધાને ગુજરાતમાં પણ એલર્ટ આપેલ હોય, અત્યારે મુખ્ય મુખ્ય જગ્યા ઉપર વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત અન્ય ટીમો બનાવીને હોટલો, ધાબા અને અન્ય શંકાસ્પદ જગ્યાઓ પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ઉપરાંત જે વેપારી બહારથી આવેલા છે અને જે રાત્રે પણ ધંધા કરે છે એ લોકોના ધંધા પણ ચેક કરવામાં આવેલા છે. વાહન ચેકિંગ દરમિયાન કોઈને ખોટા ખોટી હેરાનગતિ ન થાય એ બાબતે ખાસ ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું છે. જાણીતા લોકો હોય એમને ખાસ આ બાબતે જણાવવામાં આવે છે કે કોઈ શંકાસ્પદ કે એવી મુવમેન્ટ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. જે દરિયા કિનારો છે, દરિયા કિનારા ઉપર જે એસઆરડીના માણસો છે એમને પણ સંપર્ક કરીને એલર્ટ કરવામાં આવેલા છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાય મરીન પોલીસ અથવા લોકલ પોલીસ ત્યાં ચેકપોસ્ટ પણ લગાવવામાં આવેલી છે, એને જાણ કરવા માટે જણાવવામાં આવે છે.
દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ સહિત તમામ સુરક્ષા એજન્સીઓ સંપૂર્ણ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને રાજ્યભરમાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત ચુસ્ત કરી દેવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે રાજ્યના સંવેદનશીલ વિસ્તારો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે વલસાડ જિલ્લો કે જે સાઠ કિલોમીટરથી વધુ લાંબો દરિયા કિનારો ધરાવે છે, ત્યાં સુરક્ષામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. દરિયાઈ માર્ગે કોઈ અસામાજિક તત્વો ઘૂસણખોરી ન કરી શકે તે માટે વલસાડ જિલ્લા ખાતે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. મરીન ટાસ્ક ફોર્સની ટીમો દ્વારા સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. દરિયામાં જતી અને આવતી બોટો પર નજર રાખવામાં આવી રહી છે અને શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જ તંત્ર દ્વારા દરિયાકાંઠે વસતા અને દરિયો ખેડતા માછીમારોને પણ ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે. માછીમારોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જો દરિયામાં માછીમારી દરમિયાન કે દરિયા કિનારા પર કોઈ પણ અજાણી શંકાસ્પદ વસ્તુ, બિનવારસી બોટ અથવા કોઈ અજાણી શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેઓએ તાત્કાલિક ધોરણે નજીકના police station, marine task force અથવા કોસ્ટગાર્ડનો સંપર્ક કરવો.
दिल्ली में हुए धमाके के बाद गुजरात भर में हाई अलर्ट जारी कर सके उसके लिए उसको सुनिश्चित किया जा रहा है। साथ ही साथ मरीन टास्क फोर्स के द्वारा जो।
વાપીમાંથી ગેરકાયદેસર વસવાટ કરતો બાંગ્લાદેશી ઝડપાયો. પાસપોર્ટ વિઝા વિના રહેતા ફારૂક શેખની એસઓજીએ ધરપકડ કરી. એસઓજી ટીમે વાપીમાંથી એક બાંગ્લાદેશી નાગરિકની ગેરકાયદેસર વસવાટ કરવા બદલ ધરપકડ કરી છે. આ કાર્યવાહી દસ નવેમ્બરની રાત્રે વાપી જીઆઈડીસી વિસ્તારમાં યુપીએલ બ્રિજ નીચેથી કરવામાં આવી હતી. એસઓજી ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે ચોક્કસ બાતમીના આધારે યુપીએલ બ્રિજ નીચે તપાસ હાથ ધરી હતી. ત્યાંથી ફારૂક શેખ નામનો શંકાસ્પદ પુરુષ મળી આવતા તેની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી હતી. પ્રારંભિક પૂછપરછમાં તે હિન્દી ભાષામાં ઉડાવ જવાબ આપતો હતો, તેથી તેને વધુ તપાસ માટે એસઓજી કચેરી લઈ જવામાં આવ્યો હતો. ત્યાં તેણે પોતાનું નામ મોહમ્મદ ફારૂક હુસેન મિયા, ઉંમર વર્ષ ચાલીસ જણાવ્યું હતું. ફારૂક શેખ હાલ મહારાષ્ટ્રના નાલા સોપારા વિસ્તારમાં રહેતો હતો, પરંતુ તેનું મૂળ વતન બાંગ્લાદેશના બ્રાહ્મણબારિયા જિલ્લામાં છે. તેના પાસેથી બાંગ્લાદેશ સરકારનું નેશનલ આઈડી કાર્ડ મળી આવ્યું હતું, જેનાથી તેની ઓળખની પુષ્ટિ થઈ હતી. વધુ તપાસમાં જાણવા મળ્યું કે તેની પાસે ભારતમાં પ્રવેશ માટે જરૂરી પાસપોર્ટ કે વિઝા જેવા કોઈ કાયદેસર દસ્તાવેજો ન હતા. આથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરવા અને વસવાટ કરવા બદલ તેની ધરપકડ કરવામાં આવી છે. એસઓજીની ટીમે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેને બાંગ્લાદેશ પરત મોકલાવવા માટેની પ્રક્રિયા શરૂ કરી છે. પાક નુકસાની માટે રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક રાહત પેકેજની વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ અને ખેડૂતોએ સરાહના કરી. કમોસમી વરસાદથી ધરતીપુત્રોને થયેલા પાક નુકસાની બદલ ગુજરાત સરકારે સંવેદના દાખવી તેઓની વહારે આવી રૂપિયા દસ હજાર કરોડના જાહેર કરેલા ઐતિહાસિક કૃષિ રાહત સહાય પેકેજને ખેડૂતો, સહકારી આગેવાનો અને જિલ્લાના પ્રતિનિધિઓ તરફથી આવકાર મળી રહ્યો છે. જે અંતર્ગત વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ અને ખેડૂત આગેવાનોએ પણ રાજ્ય સરકારના આ રાહત પેકેજને આવકાર્યું છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેતરમાં ડાંગર સહિતના શાકભાજી અને કઠોળ પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, જે અંગે રાજ્ય સરકારે તુરંત સર્વે કરાવી ખેડૂતોને આ દયનીય સ્થિતિમાં મદદરૂપ થવા માટે રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોની વેદના સમજીને સંવેદનશીલ રાજ્ય સરકારે જાહેર કરેલા આ કૃષિ રાહત સહાય પેકેજથી ખેડૂતો ફરી બેઠા થશે. ખેડૂતોએ જે મહેનત કરી હતી તેનું ફળ આ પેકેજ દ્વારા મળશે. આ રાહત પેકેજ સરકારનું ખેડૂતો પ્રત્યેનું હિત અને લાગણી સ્પષ્ટ કરે છે.
આજ રોજ હું ખેડૂત તરીકે તમને થોડી માહિતી આપું છું કે મારા ગામની અંદર આજે મારા જીવનમાં આટલા વર્ષ પછી પણ આવો વરસાદ કોઈ દિવસ અમે પણ જોયો નથી મારા ઉંમરમાં. એટલે આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો કે દસ દિવસ પછી તો અમારે ખેતીને પણ કેટલું બધું નુકસાન થયું એ અમે જ જાણીએ, ખેડૂતને જ ખબર પડશે, બીજાને કોઈ નહીં. સરકાર પણ જાણે છે કે આ નુકસાન ગયું છે એમ, અને જે સર્વે કર્યો છે મુખ્યમંત્રી એને બી ખબર છે કે આ નુકસાન બરોબર છે. એટલે જે કંઈ આપણા ગુજરાત માટે જે કંઈ મુખ્યમંત્રીએ આપણા જે અંદરના બેઠેલા બધા વ્યક્તિ જે કંઈ વિચાર્યું છે એ બધા ખેડૂતો માટે સારું જ છે. પણ જે કંઈ આપણા ગુજરાત માટે જે દસ હજાર કરોડ રૂપિયા જે ફાળવ્યા છે એ આપણા ગુજરાતના ખેડૂતોના હિતમાં છે અને વાજબી અને બરોબર છે. હું મારા ખેડૂત તરીકે હું એમને જે કંઈ આપ્યું છે ખેડૂતોને એ હું વાજબી ગણું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
મનહરભાઈ ડાયાભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ, વાંકલ જિલ્લા પંચાયત સીટ. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકનું જે નુકસાન થયું છે, ભયંકર નુકસાન, જે બાબતે મારા અમારા વલસાડ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રીએ આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને મૌખિક તેમજ તેમજ લેખિતમાં રજૂઆત કરેલ, તેના ફળ સ્વરૂપે આપણા ખેડૂતોના મસીહા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે અમને અપેક્ષા ન હતી એવું પેકેજ જાહેર કર્યું છે, જે પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું ખેડૂતો માટે જે પેકેજ જાહેર કર્યું છે, જેથી ખેડૂતોને ખૂબ લાભ થવાનો છે અને ખેડૂતોની મહેનત જે છે, મહેનતના ભાગરૂપે એમને પણ ફળ મળવાનું છે. ત્યારે હું આ તબક્કે ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું તો કરું છું, પરંતુ અમારા વલસાડ જિલ્લાના ખેડૂતો પણ આ બંને મંત્રીશ્રીઓના ખૂબ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.